સો હેલો ગાઈસ, કેમ છો બધા? મજામાં? જય માતાજી, ગુડ મોર્નિંગ. અમારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. હવે બધા કહી દે ગુડ મોર્નિંગ. પા good morning.
Good morning.
Guys, ભાભી તો મેગી બનાવે છે. ભાભી, ગુડ મોર્નિંગ. ગાઈસ, બધાને હેપી ધનતેરસ. મેગી તો તૈયાર થઈ જશે ને પપ્પા મેગી ખાવા બેઠા છે. હવે નોકરી જવાનું. તો ગાઈસ, પપ્પા તો નોકરી જાય. જય એમ પપ્પા. હા, જાવ જાવ. જય એમ બે. મેગી ખાવા બેસી જશું. તો ગાઈસ, નહીં તો દુકાને આવી ગયો છું ને હવે દાદી ગલ્લે બેઠા છે અને હું જઉં છું માધ્યમમાં. ગાઈસ, રોમ બાપા બેઠા છે ગલ્લા ને હવે જઉં છું માધ્યમમાં. ગાઈસ, આ જેતલપુરનું મંદિર છે શંકર ભગવાનનું. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. તો ગાઈસ, દર્શન તો કરી લીધા છે ને હવે રાત્રે લક્ષ્મી પૂજન માટે ફૂલ લઈ લઈએ થોડા. બધા ઉપર ખાસા ઉપર ફૂલ. તો ગાઈસ, ફૂલ ને લેબડામાં પોદો લઈને તો હવે જઉં છું ઘર બાજુ. તો ગાઈસ, હવે ખાવા બેસી જઈશું. દાળ ભાત બનાવ્યા છે, દાળ ભાત બનાવ્યા છે અને રોટલી. તો ગાઈસ, ધનતેરસમાં લક્ષ્મી પૂજન માટે પેલું ગોઠિયામણું ખોલવા નીકળ્યા છીએ. હવે ચોક મળી જાય તો જોઈએ. પેલું નેનું રીજો, એવડું ના છે, થોડું મોટું જોવો.
બસ એટલું જ જુઓ.
મોટું હશે જો થોડું.
હમણાં તો દળી ગયો ત્રણ ચાર.
ગાઈસ, ખાસા બધા જળી ગયો. આ તો બહુ નેનો નથી.
વાંધો નહીં.
તો ગાઈસ, ગોઠિયામણું તો મળી ગયું. હવે જવું ઘર બાજુ. પપ્પા, હું આવું પછી. ગાઈસ, બે. તો ગાઈસ, હવે માધ્યમમાં જઉં છું ધરો લેવા.
બસ ધરો લઈને તો ઘેર આવી જશું ને. જેનાક્ષી રમા
દંપતી મનાવું પડે.
હું તલા ધનપતિ બનાવવા.
દંપતી મનાવું.
હા ગાઈસ, ભભી રોટલી બનાવવા. હું બનાવવા હતું?
અરે દંપતી.
હા, ના બનાવવા ધનપતિ.
યોજના મનો.
લોટના મના. તો ગાઈસ, જેનાક્ષી તો ગણપતિ બનાવવા.
મને તો નહીં પડો બતા પડો.
શું કર્યું તમે ઘેર?
ઇન્દુ નાખી.
હા, એને બીજો હું હું કર્યું તું કે?
ઇન્દુ. અને અને ઇન્દુ.
ઈંદુ ના કહેવાય. આવું હતું જોજે, આવું હતું, આવું આવું હતું. હા, ઈંદુ ના કહેવાય અને ભોત્યાંગલું કહેવાય. હવે તો કઈ જવા ખાઈ લો. આ તો રાતે શું બનાવ્યું શિખર? ગવાર બનાવ્યો, લાપસી બનાવી અને રોટલી બનાવી. તો ગાઈઝ, હવે લક્ષ્મી પૂજન કરી દઈએ છીએ. ગાઈઝ, લક્ષ્મી પૂજન થઈ ગયું છે, આરતી વારતી કરી દીધી છે. તો ગાઈઝ, અમે એક નવી બંદૂક બનાવી છે, જોવા તમને બતાવું. હારી જો પપ્પા ટેટો ફોડો, જોજો તમે, અવાજ આવે. ગાઈઝ, તમે જો પપ્પા ટેટો ફોડો. જો ગાઈઝ, બીજો ફોડજો પપ્પા.
કમ્પ્લીટ અમદીનો અંગારા માંથી નીકળે છે.
હમ ગાઈઝ, પપ્પા બીજો ટેટો ફોડો છે. ઓકે.
ફોડવામાં તો હું દસમામાં પડી ગયો.